યુગ પર્યયે જાતઃ પરાશરાદ યોગી વાસવ્યાં કલયા હરે જાતઃ પરાશરાદ
યોગી વાસવ્યાં કલયા હરે.
દ્વાપરે સમનુ પ્રાપ્તે તૃતીયે યુગ પર્યયે. તૃતીયે, તૃતીયના બે અર્થ. એક અર્થ એવો થઈ શકે કે દ્વાપર છે ને એ ત્રીજો છે, સત્તાયુગ અને દ્વાપર યુગ. તો ત્રીજા દ્વાપર યુગની અંદર એના અંતમાં આ ભાગવતજીની રચના થઈ. કોણે કરી? તો કે વેદવ્યાસે કરી. કેવી રીતે કરી એની કથાનું વર્ણન કરે છે. તો પરાશરના પુત્ર વ્યાસ મુનિ ભગવાનનો અંશાવતાર છે. એણે વેદના ઉપવેદ બનાવ્યા છે, વિભાજન કર્યા છે, વ્યાસ વધાર્યો છે, વ્યાપક વધાર્યો છે. અનેક પુરાણોની રચના કરી છે. પણ સુત પુરાણી કહે છે કે ઋષિઓ અનેકાનેક પુરાણોની રચના કરવા છતાં પણ વ્યાસ મુનિને ક્યાંય સંતોષ થતો નથી. અંદરથી એવું લાગ્યા રાખે કે હજી કંઈક ખૂટે છે, હજી કંઈક ખૂટે છે. મેં જે કાંઈ રચનાઓ કરી, જે પુરાણો બનાવ્યા, એમાં હજી ક્યાંક કાંઈક ઘટે છે. પણ શું ઘટે છે એ પોતાને વ્યક્તિગત સમજાતું નથી. અને પોતાને એ વસ્તુ સમજાતી નથી એટલે વ્યાસજીને થોડી ચિંતા થાય છે. શું ઘટતું હશે, મને કેમ સંતોષ થતો નથી? હે, તૃપ્તિનો ઓડકાર આવવો જોઈએ, એ ઓડકાર એને આવતો નથી. કોને પૂછું? વ્યાસજી કોઈને પૂછવા જાય તો બીજો શું વિચારે? વ્યાસને ખબર ન હોય આપણે થોડી ખબર હોય એમ. કારણ કે નામ બહુ મોટું વ્યાસજીનું, વ્યાસને ખબર નથી એ આપણને કેવી રીતે ખબર હોય? એટલે વ્યાસજી કોઈને પૂછી નથી શકતા. અંદર અંદર મૂંઝાય છે કે કોને પૂછું, મને મારા પ્રશ્નોનો જવાબ કોણ આપે? આવો વિચાર કરતા કરતા બેઠા છે ચિંતામાં. એવામાં એના આશ્રમમાં નારદ મુનિ આવ્યા છે. અને નારદ મુનિ આવ્યા એટલે વ્યાસજીએ નારદજીને પ્રણામ કર્યા અને નારદજીએ વ્યાસને પ્રણામ કર્યા છે. જો બે મહાપુરુષો ભેગા થાય ને તો એની પરંપરા છે કે બે એકબીજાને પ્રણામ કરે.
એક બ્રહ્મર્ષિ છે, એક દેવર્ષિ છે. દેવર્ષિએ બ્રહ્મર્ષિને પ્રણામ કર્યા, બ્રહ્મર્ષિએ દેવર્ષિને પ્રણામ કર્યા છે. વેદવ્યાસે નારદજીને કુશળ સમાચાર પૂછ્યા છે. બે સંબંધી ભેગા થાય એટલે પેલો પ્રશ્ન, કેમ તબિયત પાણી મજામાં? ત્યાંથી શરૂ થાય. હે, આ પરંપરા ત્યાં હતી. પેલા વ્યાસજીએ નારદજીને પૂછ્યું, મજામાં, બધું સારું? તો કહું બહુ સારું. નારદજી કે મારે શું ચિંતા હોય, હે, બધું સારું. ઈચ્છે ત્યારે ગમે ત્યાં જઈ શકે છે, એને તો આનંદ જ છે. પણ નારદજીએ વ્યાસજીને જોઈ અને એણે જે કુશળ સમાચાર પૂછ્યા ને એ ભાગવતમાં એનો બહુ સરસ ઉલ્લેખ છે કે પરિસ્થિતિ જોઈને કુશળ સમાચાર પૂછવા. અને પેલા કાલે કહ્યું ને કે માણસનો ચહેરો જોઈએ એટલે આપણે ખબર પડી જાય એમ, હરખમાં છે, ટેન્શનમાં છે, આનંદમાં છે, મોજમાં છે, એ ખબર પડે એમ. એટલે વ્યાસમાં કાંઈક વિશિષ્ટતા લાગી એટલે નારદ મુનિએ પૂછ્યું, પારાશર્ય મહાભાગ ભવતઃ કચિદાત્મના પરિતુષ્યતિ
પરિતુષ્યતિ શારીર
આત્મા માનસ
આત્મા માનસ એવ
જીતા જિજ્ઞાસિતમ સુસંપન્નમ અપી મહદ
અપી તે મહદદ્ભુતમ શ્રુતવાન ભારતમ યસ્ત્વં સર્વાર્થ પરિગૃહીતમ.
પરિગૃહિત. પારાશર્ય મહાભાગ, હે પરાશરના પુત્ર, હે વ્યાસ, ત્રણ રીતે કુશળ સમાચાર પૂછ્યા. તમારા શરીરને કેમ છે, તમારા મનને કેમ છે ને તમારા આત્માને કેમ છે? ખાલી શરીરનું ન પૂછ્યું, ખાલી મનનું નહીં, ખાલી આત્માનું નહીં, ત્રણેયનું, પણ ક્રમથી તમારા શરીરને, તમારા મનને ને તમારા આત્માને કેમ છે? એટલે વ્યાસ મુનિએ કહ્યું કે શરીરને કાંઈ વાંધો નથી, રૂવાડે રોગ નહીં, એકદમ આનંદ, સ્ફૂર્તિમાં છે. પણ મન મારું છે ને એ મૂંઝાય છે, અને મન મૂંઝાય છે એટલે મારો આત્મા પીડાય છે. મન કેમ મૂંઝાય? તો કે સત્તર પુરાણોની રચના કરી, પણ એમાં કાંઈક હું કાંઈક ખૂટતું હોય ને એવું મને લાગે છે, કાંઈક ઘટતું હોય એવું મને લાગે છે, અને શું ખૂટે છે ને શું ઘટે છે એ મને સમજાતું નથી.
એટલે મારું મન મૂંઝાય છે મહારાજ, બસ બાકી બધું સારું છે. એટલે નારદજીએ કહ્યું કે તમે સત્તર પુરાણની રચના કર્યા પછી પણ તમને એમ લાગે છે કે હજી આમાં કાંઈ ખૂટે છે, તો શું ખૂટે છે એ મને ખબર છે, મને ખબર છે. વ્યાસજી રાજી થઈ ગયા. બસ હું એ જ વિચારતો હતો કે મને કોણ સમજાવે. નારદજી મને જલ્દીથી કહો શું ખૂટે છે. સાંભળો, તમે તમારા અન્ય પુરાણોમાં ભગવાનની કથાનું વર્ણન કર્યું. વરાહ પુરાણ બનાવ્યું તો એમાં વરાહ ભગવાનનું વર્ણન કર્યું. નૃસિંહ પુરાણ બન્યું તો એમાં નૃસિંહ ભગવાનનું વર્ણન થયું. ભગવાનનું વર્ણન તમે કર્યું છે, પણ ભગવાનના ભક્તોનું વર્ણન ક્યાંય કર્યું નથી. સંતોના ચરિત્રોને તમે ક્યાંય વર્ણવ્યા નથી, ભક્તોના ચરિત્રોને તમે ક્યાંય વર્ણવ્યા નથી. ભગવાન એમ કહે છે કે નાહમ વસામી વૈકુંઠે યોગી નામ હૃદયે ન ચ, પણ મદભક્તાહ યત્ર ગાયંતી. હું વૈકુંઠમાં રહેતો નથી, યોગીઓના હૃદયમાં રહેતો નથી, પણ મારા ભક્તો જ્યાં મારા ગુણગાન ગાય ને ત્યાં હું રહું છું. મદભક્તાહ યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારાયણ, હું ત્યાં રહું છું. અને ભક્તોના ચરિત્રોનું વર્ણન તમે ન કરો ત્યાં સુધી ભગવાન રાજી ન થાય, તમને સંતોષ ન થાય. સંત અને સત્સંગનું મહત્વ જ્યાં સુધી તમે સમજાવો નહીં ત્યાં સુધી સંતુષ્ટિ ન થાય. જ્યાં સુધી સત્સંગની ખબર નથી, સત્સંગ એટલે શું એની ખબર નથી, તો સત્સંગ કરવો કેમ? સત્સંગ એટલે શું એની ખબર નથી. એક વાત બીજું કે સંતના સંગ વિના ભજન કેમ થાય? કોણ સમજાવે કે ભજન કેમ કરવું? જેટલા જેટલા સંપ્રદાયો હોય કે જ્યાં જ્યાં જે કાંઈ થઈ રહ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક કોક ને કોક મૂળ પુરુષ છે. પ્રેમ ભિક્ષુજી મહારાજ કદાચ ન હોત તો અત્યારે આ જે અખંડ રામધૂનો ચાલે છે કદાચ ન પણ ચાલતી હોત. હે, તો પ્રેરણા આપનાર કોણ? પૂજ્યપાદ પ્રેમ ભિક્ષુજી મહારાજ. ત્યાંથી એક પ્રેરણા આવી કે આ કરાય, કારણ કે કલૌ કેશવ કીર્તનમ, કલિકાલની અંદર ભગવાનનું કીર્તન જ કલ્યાણ કરનારું છે. માટે સંત સંત તો છે, પણ આપણને ખબર ક્યારે પડે? એનો સંગ કરીએ તો ખબર પડે. હે, સંતનો સંગ ન કરીએ તો શું ખબર પડે? માટે સત્સંગ બહુ મોટી વાત છે. અને સત્સંગ ન હોય તો વિવેક ન હોય, અને રામની કૃપા ન હોય તો સત્સંગ ન હોય. રામચરિત માનસમાં ગોસ્વામી તુલસીદાસજી એક ચોપાઈમાં સત્સંગનું મહત્વ સમજાવતા કહ્યું. બહુ સુંદર ચોપાઈ છે. બીનુ સત્સંગ વિવેક ન હોય, બીનુ સત્સંગ
સત્સંગ વિવેકન હોય,
રામ કૃપા બીનુ સુલભન સોઈ. રામ કૃપા
રામ કૃપા બીનુ સુલભન સોઈ.
સતસંગત મુદા મંગલ મૂલા,
સતસંગત મુદા મંગલ મૂલા,
સોય ફલ સિદ્ધિ સબ સાધન ફૂલા, સોય ફલ સિદ્ધિ
સબ સાધન મૂલા.
બિન
સતસંગ વિવેકન હોય, રામ કૃપા બીનો સુલભન સોઈ. રામ કૃપા બીનો સુલભન સોઈ. રામ કૃપા બીનો સુલભન સોઈ.
બિનુ સતસંગ વિવેક ન હોય, રામ કૃપા બિનુ સુલભ ન સોય. સત્સંગ ન હોય, પેલા તો ભગવાનની કૃપા હોય તો સત્સંગ હોય, અને સત્સંગ હોય તો બેડો પાર થઈ જાય છે. અને સંતનો સંગ જ્યારે થાય, ત્યારે શું થાય? નારદજી કહે છે કે કોઈનું દ્રષ્ટાંત મારે દેવું નથી, મારે મારા ખુદની વાત કરવી છે. નારદ મુનિ કહે છે, હું મારું પોતાનો અનુભવ તમને કહું કે સંતનો સંગ થાય ત્યારે શું થાય. આ જગ્યાએ નારદ મુનિ એના પોતાના આગલા જન્મની વાત કરે છે. આગલા જન્મમાં હું એક દાસી પુત્ર હતો. મા દીકરો અમે બે જ, પિતાશ્રી હતા નહીં, ગરીબાઈ બહુ, બીજાઓના કામ કરે મારી માં દાસી બનીને અને અમારું ગુજરાન ચાલે. આ અમારી પરિસ્થિતિ. કોઈ એક વખતે અમારા ગામમાં ઠાકોરજીનું સુંદર મજાનું મંદિર અને એ મંદિરમાં કેટલાક સંતો ચાતુર્માસ ગાળવા આવ્યા. દક્ષિણાયનનો સૂર્ય જ્યારે હોય ને, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો, આ ચાતુર્માસનો સમય છે. ચોમાસાનો સમય હોય અને ચોમાસામાં વરસાદ થતો હોય, વરસાદને કારણે થોડું કીચડ થતું હોય, અનેક પ્રકારની જીવાત થતી હોય, એટલે આપણા મહાપુરુષો એમ કહી ગયા કે ચાતુર્માસ દરમિયાન બને ત્યાં સુધી એકટાણું કરવું, એટલે ઓછું ભોજન લેવું, જેથી કરીને શરીરમાં કોઈ રોગ.